રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 155મી જન્મજયંતિ છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પોરબંદર પહોંચ્યા, જ્યાં કીર્તિ મંદિર પર મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. તો મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે કીર્તિ મંદિર પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય બાબુ બોખીરિયા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. જાણીતા કથાકાર રમેશભાઈ ઓઝા પણ આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા, જ્યારે ગાંધીજીને પ્રિય સર્વધર્મ પ્રાર્થના અને પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએનું પણ ગાન થયું. સુદામા મંદિર પર મુખ્યમંત્રીએ સફાઈ કરી. અભિયાનમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને મંત્રી કુંવરજી બાવળિયા પણ જોડાયા. સુદામા મંદિરથી સ્વચ્છતા રાખવા માટેનો તેમણે સંદેશ આપ્યો. પોરબંદરમાં કીર્તિ મંદિરમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક ધારાસભ્યો, નેતાઓ હાજર રહ્યા. રમેશભાઈ ઓઝાએ પણ આ પ્રાર્થના સભા વખતે પોતાની હાજરી પુરાવી. તો બાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બાપુને પ્રિય સ્વચ્છતાનો સંદેશ પણ આપ્યો. તેઓ સુદામા મંદિર ખાતે પહોંચ્યા. હાથમાં ઝાડુ લઈને મુખ્યમંત્રી ખુદ સુદામા મંદિરની સફાઈ કરતા જોવા મળ્યા. આજે મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ છે અને માત્ર પોરબંદરમાં જ નહીં, રાજ્યભરમાં, દેશભરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, મુખ્યમંત્રીઓ સફાઈ કરીને સફાઈ રાખવા માટે, સ્વચ્છતા રાખવા માટેનો સંદેશો આપી રહ્યા છે. દ્રશ્યો આપ પોરબંદરના જોઈ રહ્યા છો. પોરબંદર અને મહાત્મા ગાંધી એકબીજાના પૂરક છે અને ત્યાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. પ્રાર્થના સભામાં હાજરી આપવાની સાથે સાથે સ્વચ્છતાનો પણ સંદેશ આપ્યો.